જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. આજે મોડો ઉઠ્યો. Good morning. હા, એ તો ફોન કરીએ. Mummy good morning. વહેલી વહેલી મમ્મી તો બેહીજી સાફ કરવા ગયું. હા, ગુડ મોર્નિંગ જયવીરભાઈ. ચો જોવો હ, ચો જોવો હ, ચો જોવો હ Jayveer. Good morning. Good morning. ના આવ્યો તું? ચમ જાય ગલ્લા જા, તું ટીવી ના જોઈ, બંધ કર જાય. બે મિનિટ નહીં, બંધ જ કર. રેલગાડી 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 રેલગાડી. Good morning. <laughs> તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો હાર નહીં ચરાયેલું છે. તો મઢે તો ઘેર આવી ગયા છીએ. જય વીડિયો. <laughs> નાસ્તામાં છે કોઈ? બરાબર, ચલો નાસ્તો નહીં કરી લઈએ. બેઠા બેઠા એવું કરે, ઓમ આખો આગળ વધશે, પછી પગે પગ હલાવતો નહીં, હાથથી આગળ જાય. આજ તો લાઇટે બંધ થઈ ગઈ છે ઘરમાં, મેં સ્વિચમાં કોઈ પ્રોબ્લેમ છે, તો ફુવાને ફોન કરીએ પછી. ફુવા આવી ગયા છે, ચાલુ થઈ ગયું ચેકિંગ.
ચાલુ કરી દીધું.
આ આવું તો ભુવા, આ એરી જે આ મેન સ્વિચ ખરી ને, એરી દસ પંદર દાડા પહેલાંનું આવી તકલીફ તો છે, પણ પડી જતી હતી, પછી પાછી ચાલુ કરીએ ને એટલે પાછું થઈ જતું હતું. પણ આ કાલ તો બધું બંધ જ થઈ ગયું.
રાતનું બને.
કાલ રાતનું આખી રાતનું બંધ જ છે.
ફોન ના કરે ટીવી ઘરે.
પણ આ બધા તો બહાર ઊંઘ, મારા પપ્પાને કીધું ને બધો. અહીં ઘર ઘરમાં કોઈ નહીં ઊંઘતું, ખાલી મની એકલી ઊંઘ. એ એનો વચ્ચેનો રૂમનું ચાલુ હતું, ખાલી આ ટીવી વાળો રૂમ જ બંધ હતો એટલે. પેલું બીજું લાલ લાલ હે ને એ લેતા ટેસ્ટર. ઉભા રે, પેલું મોટું મંગાવું. તકલીફ શીખર હું કોઈ અર્થિંગ બર્થિંગનું પેલું હશે નહીં? અને આ પાછું ગરમીમાં જ પેલું એ થયું નહીં? તો થઈ ગયું હો લાઇટને હરખું. એક સ્વિચ ખરાબ હતી નહીં ફુવા? હા, સ્વિચ બગડી હતી એ થઈ ગઈ હરખી, બીજી અલગ નાખી છે. આ બાદ તો ચા શિખર બની કે નહીં? ઉકળી કે નહીં ચા?
હજુ તો હમણાં ચાલુ.
માટલો ઢોકવા ઠંડો થાય નહીં હવે કોથરો
ધોકો હોય ને એના હરી કરતા પેટ બધું દેવાનું અટક્યો પાડી.
ભાઈ
આ ચાદરું મણીવેલના જોડે રોપવાનું ધોકો.
મણીવેલ માટે લાવી તો હું કહું માટલા ને ઢોકવા લાય.
આમાં મણીવેલના મોર ત્યાં
બનાવો બનાવો. હા, બસ તો ઊંઘી ગયો બધા એ જયવીર ને બધા. અત્યારે બધા ઊંઘી ગયો ને પછી ખરા તાપનો ઊંઘશે હમણાં. હા તો એ લુકરો ધોતા ધોતા બેસી ખાવા ભૂખ લાગી. આ બાજુ માસી શું બનાવે? શું બનાવો માસી? શાકનું
મરી
ફોતરા દેખાય છે.
ત્યાં મેલી હોય કારેલો કેરી
કારેલો કારેલો ને કેરી
કરવું ખાટું બે ભેગું બનાવી દેવું
અલગ ટેસ્ટ આવો બનાવો
ના થાય.
થાય જ ને.
કરવા છે ખરી.
ખટાશે ભૂખ ના
ગર્યું એ ખરું ને, ગોર નહીં નાખીએ. કર્યું ખાટું કરવું.
બધું એવું
જયવીર રોયો. તો પાંચ વાગ્યા હ ના બાદ તો ચા કોફી ને એવું ચાલે હ. આવું પર ઊંધી પડી.
મને ઢેચર ચમ માર્યું?
હું જોઉં?
શું જોયું? કશી જોતું નહીં.
હા, ઊંઘતી હતી.
ઊંઘ આવે જ છે ને તાર. વરસાદ નથી થતી.
લાવ લાવ, કાઢો કાઢો, હું એ ખાઈ લઉં. ઘઉં છે એટલે એક કટું થઈ ગયું.
અડધું થઈ ગયું.
સારું કહેવાય. તો તનુને તો મૂકીને ઘેર આવી ગયા છીએ. બે દિવસ રહેશે ને પછી પાછી આવી જશે. બાને તો બેઠો. અલે જયવીર, જાગુ લે તારો લે લાયો કોક. કાઢો કાઢો, બહાર કાઢો એને. હા, ટ્રાફિક નતું. અરે આ બાજ આ બાજ આ બાજ આતો રે, અહીંયા અહીંયા અહીં બહાર આવી જો. તારો લે સાયકલ લાવ્યો હું તો.
એ હા, સાયકલ.
આ જો. હા હા,
એટલે ઊંઘમાં હતા એટલે.
અરે સાયકલ લાવ્યો તારા ઓલે તો. ઊંઘાડ દે, ઊંઘાડ દે.
ઊંઘમાં
લે આ તારો લે મની કપડો હ, તનુનો કપડો.
આ ગોલે મને
હવ બધો હતો. હા હા,
રિંગ જેવી ચાલે ડેટિયાનો ખાટલો વાગે.
જો માસી માસી, હા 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 હા, જોરદાર. તમે તો રોધો હો. લે સાયકલ લાયો જેવી આવલી ચાલે ને પૈડો વાળી. આ તનુ એમ નહીં હે, હેડતા શિક્ષે આવા જયવીર.
મામા મમ્મી જેમ ગભરાઈ. એના પપ્પાની હે ને.
હા, ઇન પપ્પાની, તનુના પપ્પાની. કેટલી જૂની કહેવાય?
બહુ કહેવાય.
પોત્રી પોત્રી વર્ષ જેવું થશે, પોત્રી વર્ષ ઉપર.
આવું સાયકલ વાલ્યા.
હા, ટ્રાફિક નતું તો તોય વાર લાગે. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ છીએ મઢે, જેવી ને મમ્મી ને અમે તઈ તો દર્શન કરીએ, થોડી વાર બેસીએ. જેવી તો રોવા ચડ્યા હતા તે. હા, અહીં બેસી જા, અહીં બેસી જા, પર ફોટો પાડીએ તારો. હો, લાઈટ જ જોજો કરાય એટલે. તો દર્શન તો કરી લીધા અમે જયવીરને બધાએ, મમ્મીને તઈ. હવે જઈએ ઘેર. હે જયવીર, આ લાઈટ બંધ કરી દે આપણે. હા, પેલી તો સેન્સરવાળી થઈ જશે. હો, બીજા કાકા આયા દિયા કરવા. લે લઈ જાઓ.
હા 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 હા.
ટાટા. તો જયવીરને ઊંઘીએ જ્યાં. ખાધું પપ્પા? પપ્પા તો ખાઈ લીધું. તો ખાવાનું ચાલુ હજુ. હારા નવ થયા. બા તો ઉઈ જી હતી, પાંચ મિનિટ રહીને ઉઠી જી, દવા પીવા. હા, બા તો ખાઈને બધી સાફ સફાઈ નહીં થાય. હા, હમ
બાર હજારના રિમોટનું આ બોક્સનું અને આ તો લીધું કે આ ફેંકી દીધું. લાય.
જોશે, જોયા વગર રહેશે પછી બાગો. હવે તો વાહન ધોવાય. હ, સીધો રહેતો નહીં, ટીવી જોવા દખા બાગ બાગ કરે. બાદ તો મમ્મી એમની ખાટલાનું કામ ચાલુ કર્યું. હ, તાન હા હોય દોરાઈ બોધ્યું
શીખર મમ્મીને આવડે હે કે નહીં?
બરાબર. આવરે એવું તો કે છે. તાન મમ્મી ઓમ આડો ઓમ લોબુ કર દે ખાટલો તો ફાવે તને. તાન ઈ હવે ટીવી બીવી ના અડાડે તો.
અમને તમે લો પડે ચાલે.
પેલ બાદ તો ઢોકણું ખોયું રિમોટનું. હવ રિમોટ હાચવે હે નહીં તો પછી બેસી રહે એકબીજાને હોમું જોઈ. હા, ચાલુ કર્યું હવે ચમનું કરે હશે ખબર. જોઈએ હવે ભરાય તાને ખબર પડે. હોતી હોત સારું મનીએ હો. તો આટલું અડધા આવ્યું છે કોમ. હવે બીજી બાજુ પટ્ટાને પારવાનું છે. પંખાને તો કોઈ બંધ કરવાનું તામ નહીં. આ બાજુ કાકા બીજો ખાટલો. આ લાકડાની બધી જૂની હોને હતી ને જૂના ખાટલા. ઓમાં કાકા કઈ રીતે ભરવાનું? પેલા પટ્ટા ભરવાનું કે દોયડી?
પટ્ટા પર
પેલામાં તો એક રોલ પતી ગયો આખો ઊભો બેઠો ને તે. આડામ તો વધારે ના વપરાય. ઓમાં આ નેની ઢોયણી છે એટલે થોડું ઓછું વપરાય.
આખા આખો ના આવી ગયો ચારે બાજુ.
જ્યારે બાજ આખો ના આવ્યો, ખાલી ઓમ ઓમ વેટ્યો ને ઊભો, તે ઊભો પતી ગયો. એંસી મીટર કે હે દુકાનવાળો કે. ઓમાં તો નહીં વપરાય બહુ, નેની હે ને ઢોયની એટલે. આ જૂની ઢોયની હા, મારા પપ્પા નેના હતા તાનની પાછી ઓને રિપેર કરી. તો ચલો હજુ નેચે પેલી ખાટલો ભરી દઈએ. ખિસ્સા હોઈ જા, તું હોઈ જા. બાજુ ચાલુ કર્યું આડું.
આ પટ્ટો
આડામ તો એવું પરસેવો નીકળી જાય ને.
હમ.
તમે
પણ આ તો નવા નવા શોખ એટલે.
આડામ કાઠું કોમ પડે અને વધારે વપરાય રોલ.
હમ.
તમે વધારે પટ્ટા આટલા શેટા રાખો એટલે આસુ આસુ ભરવાનું, તમે વધારે રાખો.
તો પહેલી વાર ભરીએ પછી ખોલ નાખશી, બીજું તો હું
ના ના, બરોબર.
ભરીએ પછી ખબર પડે.
તો ગાઈસ, આટલો લોચો માર્યો હો, બધા બી આવી રહ્યા છે.
વિપુલભાઈ ના ના ના, મનીષા બોલ નહીં.
હોવા મોટું મીએ.
હું ભરતી હતી કે લાવ હું ભરું હું ભરું, લોચો પાડ્યો. આમાં લોચો કે લેલો પછી હું
આટલું કાઢીએ લે ને પછી તું ભરે.
તમે ભરો કેવું વાંધો ત્યાંથી કામ.
આલુ નવા સરથી ભરીએ પપ્પા.
એને જ
હવ ત્યાંથી કાપી.
એને જ કર્યું હો.
આ એ આ તો બરોબર.
હું કે કે રોલ ઉકેલી નાખો તો ફાવો. ઈમન ઈમન લોચો માર્યો.
મને માર ભાઈએ શીખવાડ્યું.
<laughs> કે મને મારા ભાઈએ શીખવાડીશ.
ત્યાં તો અત્યાર કરતા કેટલો વરસ થયો. પછી દિવસે હાથમાં પકડીએ એટલે.
આ બધું પાછું ખોલી કાઢ્યું. મમ્મીએ ભૂલ કરી, મમ્મીએ તો પાછો રોલ વેટવાનું કર્યું. બે રોલ ખોલી કાઢ્યા, પાછું સુધારવું પડશે. પપ્પાની રીત બનાવો. આપણે તો ઊંઘી જઈએ. હા, ઊંઘી આવો. તો આજનો vlog પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.